Bagdana વિવાદ કેસ દિવસે ને દિવસે વધુ ગરમાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે એસઆઈટી દ્વારા જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી, પરંતુ હજુ સુધી કોળી સમાજનો ગુસ્સો ત્યાંનો ત્યાં જ છે. ત્યારે કોળી સમાજ એવું કહી રહ્યા છે કે આ ધરપકડ તો માત્ર દેખાડાની કરવામાં આવી છે. ત્યારે આ વખતે ફરી એવું કંઈક થયું છે જે ચર્ચાનો મુદ્દો બન્યો છે અને સોશિયલ મીડિયામાં આનો વિડીયો વાયરલ થયો છે. કોળી સમાજના મહિલા આગેવાને આગળ આવીને વાત કરી છે, તો તેમને શું વાત કરી તે આ વિડીયોમાં જાણીશું. આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ, હું આપની સાથે ભૂમિ.
મિટિંગમાં ઉપસ્થિત ભાઈઓ અને વડીલો, પહેલા હું તમને આમંત્રણ આપી દઉં. પહેલી તારીખે જે મહાસભા થઈ રહી છે, ન્યાય સભા, આપણે એને ન્યાય આપ્યું છે. નવનીતભાઈ પોતે પણ ત્યાં આવવાના છે. આપ ત્યાં ન જઈ શક્યા હોય ખબર અંતર પૂછવા, એ બાને ખબર અંતર પણ પૂછી શકશો અને આપણું એક શક્તિ પ્રદર્શન દેખાડી શકશો કે ના, કોળી સમાજ છે ઓ જાગૃત થઈ ગયો છે. હવે સૌ કોઈ અત્યાચાર કરતા ડરવું પડશે આપણીથી, એ માટે આપણે તાકાત બતાવવાની છે અને આપ સૌને ત્યાં આવવાનું છે. આવશો કે નહીં? અને પછી અમે જે 9 લોકો ત્યાં પહોંચ્યા હતા આત્મવિલોપન કરવા માટે, અને એ કાર્યક્રમમાં અમે ઝડપાઈ ગયા અને ખરેખર ફિયાસ્કો થવાનો હતો. તેમાં એક મુન્નાભાઈ અને શૈલેષભાઈ કરીને હતા, તે ત્યાં પહોંચી ગયા, આત્મવિલોપનની કોશિશ કરી અને પોતે ધરપકડ ઓહરી. એના માટે આપ જોરદાર તાળીઓ તેમને વધાવી લો. અને ત્યારબાદ અમારી ધરપકડ થઈ, તળાજા લઈ ગયા અને પછી મવા લઈ ગયા. ત્યાં અમને છોડાવવા માટે આવેલા કિશનભાઈ, હિરેનભાઈ, ડોક્ટર સાહેબ, બળવંતભાઈ, એમની સાથે સમૂહભાઈ, એ વગેરે ટીમને પણ આપણે તાળીઓથી વધાવી લઈશું. અને બીજું, આપ સૌ કોઈ જાણતા હશો, જ્યારે આપણા સમાજમાં નાની મોટી માથાકૂટ થતી હોય કે કંઈ પણ ગુનામાં જ્યારે પોલીસ સ્ટેશન આપણને લઈ જવામાં આવતા હોય ત્યારે આપણી સાથે કેવું વર્તન થાય છે, તુચ્છ વલણ સાવ. તો શું આપણે અત્યાચાર સહન કરવાનો નથી કરવાનો? એટલા માટે ભેગું થવાનું છે અને જે 25% કામ થયું છે એને 100% પહોંચાડવાનું છે. પીઆઈ ડાંગર હોય, રીમાબા ઝાલા હોય, પટેલ સાહેબ હોય, જે કોઈ હોય, એક દાખલો બેસાડવાનો છે કે પોલીસ જો આમાં અન્યાય કરે અને આરોપીને છાવરવાનું કામ કરે છે તો એને પણ સહ આરોપી બનાવવામાં આવે. આપણી એક એવી માંગ હોવી જોઈએ અને આના માટે આપણે ભેગું થવાનું છે. તો આપ સૌને હું આમંત્રણ આપવા આવી છું. જય કોળી સમાજ.
તમારું શું માનવું છે આ વિષય પર તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.